નમસ્કાર, સ્વાગત છે આપ સૌનું. આજે આપણે જોઈશું dhoran પાંચ વિષય ગુજરાતી પાઠ નંબર બે. પાઠનું નામ છે be varsad ne panch pipar. તો ચાલો જોઈએ. સૌથી પહેલા ગાઈએ ગીતિકા ગીત આપેલું છે સરસ મજાનું અષાઢ મહિનાનું. તો જોતા જઈએ અને સમજતા જઈએ. અષાઢી સાંજના અંબર ગાજે, અષાઢી સાંજના અંબર ગાજે, અંબર ગાજે મેઘ ડંબર ગાજે, માતેલા મોરલાના ટૌકા બોલે, ટૌકા બોલે ધીર ઢેલડ ડોલે, ગરવા ગોવાળિયાના પાવા વાગે, પાવા વાગે સૂતી ગોપી જાગે, વીરાની વાડીઓમાં અમૃત રેલે, અમૃત રેલે ભાભી ઝરમર ઝીલે, ભાભીની રાતી ચોળ ચુંદડ ભીંજે, ચુંદડ ભીંજે ખોળે બેટો રીજે, અષાઢી સાંજના અંબર ગાજે, અષાઢી સાંજના અંબર ગાજે, અંબર ગાજે મેઘ ડંબર ગાજે. સરસ. તો સરસ મજાનું ઝવેરચંદ મેઘાણીનું અષાઢી સાંજનું વર્ણન છે કરેલું છે. આગળની પ્રવૃત્તિ છે ત્રણ નંબરની, સાંભળો, વાંચી અને સંભળાવો. તો એ સરસ મજાનો પાઠ આપેલો છે, જોતા જઈએ. પાઠનું નામ છે લુચ્ચો વરસાદ. હું તો હવેથી આ વરસાદ સાથે નથી રમવાનો, એ બહુ લુચ્ચો છે. બપોરે હું સૂઈને ઉઠ્યો ત્યારે બારણા બંધ હતા. બહાર વરસાદ વરસતો હતો, તેનો અવાજ આવતો હતો. મને લાગ્યું કે તે હસે છે. ખરેખર એના અવાજ પરથી તો તે હસતો જણાતો હતો. હું દોડતો દોડતો બહાર તેની સાથે રમવા માટે ગયો. ત્યાં જઈને જોઉં છું તો ભાઈ સાહેબ ધોધમાર રૂવે છે. પરમ દહાડે બપોરે હું તેની સાથે ખૂબ રમ્યો, પણ જતી વખતે મેં એને કહ્યું કે આવતીકાલે સવારે તો મારે નિશાળે જવાનું છે, માટે તું બપોરે આવ તો આપણે ખૂબ રમીએ. પણ એ લુચ્ચો તો સવારે જ આવ્યો. ભલે એ જો સવારે પહેલો વહેલો આવ્યો હોત તો બહાનું કાઢીને નિશાળે તો ન જાત, પણ એનો વિચાર તો મને ખાસ પજવવાનો હતો. પજવવું એટલે હેરાન કરવું.
વહેલો આવે આવે જ શાનો? અમે લગભગ નિશાળે પહોંચવા આવ્યા ત્યારે રસ્તામાં જ મળ્યો અને બોલ્યો, ચાલો રમવા. એ તે કેમ બને? નિશાળ જતા વાર થઈ તેથી મારની બીકે હું ધ્રૂજતો હતો. મહેતાજીને લાગ્યું કે હું વરસાદ સાથે લડ્યો અને પલળીને ઠરી ગયો તેથી ધ્રૂજતો હોઈશ. વરસાદનો સ્વભાવ કેટલો વિચિત્ર! જ્યારે જ્યારે એની સાથે રમવા જાઉં છું ત્યારે કદી સીધી રીતે તે રમતો જ નથી. પોતે પેલો પડે છે અને પછી મને પણ સાથે પાડે છે. એ પડે છે ત્યારે એને તો કંઈ વાગતું નથી, પણ મને તો વાગે છે અને વળી મારા કપડાં પણ બગડે છે એ વધારાનું. મારું દુઃખ જોઈ તે મોઢેથી હસે છે અને આંખોથી રૂએ છે. રાત્રે પણ એ નિરાંતે સૂતો નથી. મેં એને કેટલી વાર કહ્યું કે ઉનાળામાં આવજે, તડકો બહુ પડે છે ત્યારે તારી સાથે રમવું મને ખૂબ ગમે, પણ ઉનાળામાં તો એ ભાઈ ભાગ્યે જ પધારે છે. કોઈ દહાડો બહાર જતી વખતે જો હું સાથે છત્રી લેતા ભૂલી ગયો હોઉં તો એ જરૂર આવતો, પણ જો હું મારી પેલી નવી સ્વદેશી છત્રીનો ભાર સાથે ઉપાડીને ફરું તો એ દૂરથી જ ડોકિયું કરે. મોર સાથે પણ એ એવા જ ચાળા કરે છે. ભલેને મોર તેની તરફ જોર જોર જોઈ જોઈને એને આખો દહાડો બોલાવ બોલાવ કરે, પણ એ આવે જ નહીં અને પછી ઓચિંતો આવીને એટલા જોરથી એના પર હસતો કૂદી પડે કે મોરના સુંદર આંખોવાળા પીંછા ભીંજવી નાખે અને બિચારાની બધી શોભા બગાડી નાખે. ચકલીને પણ એનો તોફાની સ્વભાવ નથી ગમતો. કુકડો તો એનાથી ત્રાસી જાય છે. ગાય બળદને પણ એમ જ હેરાન કરે છે. બકરા તો એનાથી એટલા ગભરાય કે વાત ન પૂછો. બસ એક બતક અને ભેંસ, એ બે એનાથી બહુ ખુશ રહે છે. પણ હું તો નથી ધોળી બતક કે કાળી ભેંસ, માટે હું તો હવેથી આવા વરસાદ સાથે રમવાનો નથી. તો સરસ મજાનું બાળકનું જે વર્ણન છે, વરસાદ સાથેની વાતચીત છે, અહીંયા કાકા સાહેબ કાલે કરે છે, સરસ રીતે વર્ણવી છે. એટલે કે વરસાદ જ્યારે આપણે જોઈતો હોય ત્યારે આવતો નથી અને આવે છે તો બધું ભીંજવીને જતો રહે છે, બરાબર. તો સરસ મજાનું અહીંયા આ પાઠ છે આપેલો હતો. આગળ છે, જોતા જઈએ. આગળની પ્રવૃત્તિ છે કે એકવાર મોટેથી ફકરો વાંચો. હવે લીટી કરેલા શબ્દોને બદલે ખાનામાં આપેલ શબ્દો પસંદ કરી બાજુમાં કૌંસમાં લખો અને ફકરો ફરીથી લખો. તો અહીંયા જે કૌંસમાં શબ્દો આપેલા છે એ જે શબ્દને લાગુ પડતો હોય એ આપણે લખવાનું છે. તો પહેલો શબ્દ છે હેરાન કરવાનું. જે નીચે લીટી કરી છે એ શબ્દ જોવાનો છે. હેરાન કરવું એટલે પજવવાનું, બરાબર. તો કૌંસમાં આવશે પજવવાનું. આગળ છે નખરા કરવા. નખરા કરવા એટલે ચાળા કરે.
આગળ છે દેશી બનાવટના. દેશી બનાવટના એટલે એમાં જવાબ આવશે સ્વદેશી. આગળ છે છાનો માનો જોઈ રહે છે, તો એનો મિનિંગ થશે ડોક્યુ કરે. ધોધ પડતો હોય એવા ભારે વરસતા, તો એમાં આવશે ધોધ માર. આગળની પ્રવૃત્તિ છે લુચ્ચો વરસાદને આધારે નજીકનો અર્થ ધરાવતું વાક્ય શોધીને ખરા નિશાની કરો. તો એમાં પેલા એક વાક્ય આપેલું છે અને એને લગતું વાક્ય હોય નજીકનો અર્થ દર્શાવતું એ આપણે લખવાનું છે. તો પેલું વાક્ય છે ભાઈ સાહેબ તો ધોધમાર રડે છે, બરાબર. તેનું નજીકનું વાક્ય થશે વરસાદ તો મોટા ધધૂડાની જેમ વરસી રહ્યો છે, તો એની સામે ખરાનું નિશાન. બે નંબર પર છે મોટેથી હસે છે અને આંખોથી રડે છે, તો એનું સાચું વાક્ય આવશે કે વાદળથી ગાજે છે અને વરસાદ થઈને વરસે છે. ત્રણ નંબર ઉપર છે મોરના સુંદર આંખોવાળા પીછા ભીંજવી નાખે છે, તો એનું સાચું વાક્ય આવશે સુંદર આંખોવાળા મોરને વરસાદ ભીંજવી દે છે. ચાર નંબર પર છે વરસાદનો સ્વભાવ વિચિત્ર લાગે છે, તો એમાં સાચું વાક્ય આવશે વરસાદ ધાર્યા કરતા જુદી રીતે વર્તે છે. આગળની પ્રવૃત્તિ છે અ માટેનો સાચો જવાબ બ માંથી શોધીને એનો ક્રમ છે એ લખો. તો એટલે કે જોડિયા જોડકા જોડો એ ટાઈપના છે, પણ અહીંયા ખાલી આપણે ક્રમ લખવાનો છે. ધારો કે હેલી, હેલી કોને કહેવાય? તો સતત વરસે તેવો વરસાદ છે એને હેલી કહેવાય, તો એ ચાર નંબરમાં આવશે. ધોધમાર વરસાદ, તો ધોધમાર વરસાદ પડતો હોય તો એને શું કહેવાય? તો જમીનમાં ખાડા પાડી દે તેવું. ત્રણ નંબર પર છે ઝરમરિયો વરસાદ. ઝરમરિયો વરસાદ એટલે થોડાક પલાળે ને તરત સુકાઈ જાય તેવું, એટલા માટે એમાં આવશે પાંચ નંબર. ઢેફાતોડ વરસાદ, તો ઢેફાતોડ વરસાદ કોને કહેવાય? તો કે ખેતરના ઢેફા ઉગાડી નાખે તેવો, એટલે કે ત્રણ નંબર આવશે. મુસળધાર વરસાદ, મુસળધાર વરસાદ કોને કહેવાય? તો કે સાંભેલા જેવી જાડી ધારવાળો વરસાદ હોય એને મુસળધાર વરસાદ કહેવાય. આગળની પ્રવૃત્તિ છે લૂચો વરસાદમાં વરસાદ કુલ છ લુચ્ચાઈ કરે છે તે શોધી કાઢો અને ઉદાહરણ પ્રમાણે પજવણી કે છેતરામણી તે નક્કી કરી લખો. તો અહીંયા બે વાક્ય આપેલા છે. હસતો હોય એમ લાગ્યું પરંતુ ખૂબ રડતો હતો, તો એ છેતરામણી આવશે. બે નંબર પર છે સવારે આવવાનું કહેતો હતો પણ બપોરે આવ્યો, મને ભીંજવી દીધો, તો પજવણી. ત્રણ નંબર ઉપર છે આ રીતે વાક્ય આપણે બનાવી શકીએ કે પોતે પહેલા પડે છે અને પછી મને પાડે છે, તો આમાં આવશે પજવણી. ચાર નંબર ઉપર આવશે પણ એ લુચ્ચો તો સવારે જ આવ્યો, તો એમાં આવશે છેતરામણી.
પાંચ નંબર પર આવશે, બહાર જતા હું છત્રી ભૂલી જાઉં છું, જરૂર તો જરૂર આવતો, તો એમાં છેતરામણી. છ નંબર પર, પણ જો હું મારી પેલી નવી સ્વદેશી છત્રીનો ભાર સાથે લઈને ફરું તો તો એમાં આવશે પજવણી. આગળની પ્રવૃત્તિ છે કે અહીંયા સરસ મજાનો એક પેરેગ્રાફ આપેલો છે, એ જોતા જાઓ. આશરે એંસી વર્ષ પહેલાંની આ વાત છે. રાજકોટથી રીબડા સ્ટેશન ઉતરી ઉતરીને કોટડા સાંગાણી જતા વચમાં અરડોઈ ગામ આવે. અરડોઈથી રસ્તો દક્ષિણે જઈ પૂર્વ દિશા કોટડા તરફ વળે છે. એ વળાંક પર આજે પુષ્કળ ઝાડ છે. ત્યારે એ વળાંકને રસ્તો ઉજ્જડ હતા. રસ્તા પર એકેય ઝાડ ન હતું. એક વળાંકને દક્ષિણે ચારેય ખેતર ખેતરવા દૂર સામા પટેલનું એક ખેતર હતું. સામા પટેલ વૃદ્ધ થયા ત્યારે તેમણે રસ્તાના વળાંક પર એક વડલો ને પાંચ છ પીપર વાવી. પોતાના ખેતરની કુઈએથી જાતે પાણી ભરી લાવીને પાય. કોઈ પૂછે કે આ શું કરો છો? તો કહે કે સીમમાં વસ્તી કરું છું. વાવ વાવતા વવાઈ ગયા, પણ વળતા વર્ષે વરસાદ ઓછો થવાથી પટેલની કુઈમાં પાણી ન રહ્યા. એ ઘરે જ દૂરથી રોજ કાવડમાં પાણી ભરી પાતા. જેને ખેતરથી પાણી લાવતા એણે કહ્યું કે ભાભા, આ ઉંમરે સીધને વેઠ કરો છો? ત્યારે એમણે જવાબ દીધો કે લાંબે ઉજ્જડ માર્ગે ઉનાળામાં ક્યાંય છાંયો હોય તો માણસને તેમજ ઢોર પંખીને વિસામો મળે. પેલા ખેડૂતે ફરી કહ્યું કે એ માટે તો એક વડલોય બસ છે. તમારી કાયા હાલતી નથી તો પીપરુને સીધ પાણી પાવ છો, મર સુકાય. સામા પટેલનો જવાબ હતો કે આપણે વગડે રહેતા હોઈએ ને એકલા જીવ મૂંઝાય તો કોકદી હાલીને એકાદ ગામ જઈએ, આપ જઈને આપણા જેવાને મળીએ, મન ઠારીએ. એકલું ઝાડ ક્યાં જાય? છેવટે નજર રાખે. ઝાડને એકલું ન ગોઠે, બે પાંચ જીવ ભેગા સારા. સામા ભાભાને વળી કોક કહેતું કે પાંચ છ પીપરુને બદલે બે ત્રણ જ વાવને, તો ચારેય ઝાડ રહેશે ને તારી મજૂરી અડધી થઈ જશે. ત્યારે સામા ભાભાએ કહેલું કે ઉછરતા ઝાડ પોતાની હારના બીજાને મરતા જોઈ અકળાય ને હું જ એને ઉછરતા મારી નાખું એ મારાથી ન ખમાય. ભાભાએ ત્રણ ચાર દીકરા હતા, પણ પાણી પોતે જ પાતા ને એમણે રસ્તાના વળાંક પર વૃક્ષો ઉછેરતા. આજે સામા બાબા નથી, એના સંતાનોમાંથી કોણ યાદ કરતું હશે મને ખબર નથી, પણ ભાભાએ વાવેલા એ ઝાડ હજી છે. ઉનાળાના ઘણા બપોરે પશુ પંખી માણસોની પેઠે એ ઝાડના છાયામાં મેં ગાળિયા ઉપરાંત ટીપણ કર્યા છે ને ક્યારેક એના થડને બથ ભરી પ્રણામ પણ કર્યા છે, એ ભાવનાથી કે એ પ્રણામ ઝાડના વાવનારને પણ પહોંચે. તો કુમુદરાય પારાશરીનું છે, સરસ મજાનું છે, એ અહીંયા પાઠ છે એ આપેલો હતો. તો આગળની પ્રવૃત્તિ છે કે અહીંયા એક શબ્દ સમૂહ આપેલા છે, એ શબ્દ સમૂહ છે એનો સાચો અર્થ હોય એની નીચે આપણે લીટી કરવાની છે. તો ખેર ખેતરવા, ખેતરવા એટલે એક ખેતર જેટલું દૂર. પહેલા એક નંબર ઉપર છે વેઠ કરવી. વેઠ કરવીનો મિનિંગ થશે નકામું કામ કરવું. તો નકામું કામ છે એની નીચે લીટી. આગળ છે પોતાના પોતાની હારના, પોતાની હારના એટલે પોતાના જેવડા. બથ ભરવી, બથ ભરવી એટલે એનો મિનિંગ થશે ભેટી પડ્યો. ચાર નંબર પર છે મન ઠારવું. મન ઠારવું એટલે સંતોષ થવો. આગળની પ્રવૃત્તિ છે વાક્ય પરથી નીચેના પ્રશ્નોના જવાબ છે એ આપો. તો અહીંયા એક વાક્ય આપ્યું છે અને એક વાક્ય ઉપરથી નીચે પ્રશ્નો છે, એના પ્રશ્નોનો જવાબ છે લખવાના છે. એ વળાંકની દક્ષિણે ચારેક ખેતરવા દૂર સામા પટેલનું એક ખેતર હતું, બરાબર. તો આ એક વાક્ય છે, એમાં પ્રશ્નો છે. પહેલો પ્રશ્ન, કયા વળાંકની વાત છે? તો વળાંકની દક્ષિણે દિશા તરફ જવાની વાત છે. વળાંકની કેટલા દૂર જવાની વાત છે? તો ચારક ખેતરવા દૂર જવાની વાત છે. આ એક વાક્યમાં કેટલી માહિતી છે? તો ચાર માહિતી છે. વળાંકની કઈ દિશા તરફ જવાની વાત છે? તો દક્ષિણ દિશા તરફ. સામા પટેલના કેટલા ખેતર ત્યાં હતા? તો એક ખેતર. આગળ છે વાવતા વવાઈ ગયા પણ વળતા વર્ષે વરસાદ ઓછો થવાથી પટેલની કુઈમાં પાણી ન રહ્યા. આ વાક્ય છે. પ્રશ્નો છે, શું વવાઈ ગયું? તો વૃક્ષો. વરસાદ ક્યારે ઓછો પડ્યો? તો વળતા વર્ષે. કૂવામાં પાણી કેમ ખલાસ થઈ ગયું? કારણ કે વરસાદ ઓછો હતો. ચાર નંબર પર છે, આ વાક્યમાં કેટલી માહિતી છે? તો ચાર. બીજું વાક્ય છે કે સામા બાબાને વળી કોક કહેતું કે પાંચ છ પીપળને બદલે બે ત્રણને જ વાવને તો ચારેક ઝાડ રહેશે અને તમારી મજૂરી પણ અડધી થઈ જશે. તો એનો પ્રશ્ન છે, લોકો સામા બાબાને કેટલા પીપળા સાચવવાની સલાહ આપતા? તો બે ત્રણ.
સામા પટેલની મહેનત કેવી રીતે ઓછી થાય તેમ હતી? બે ત્રણ ઉછેરે. તો અડધા છોડને પાણી ન પવાય તો કેટલા છોડના ઝાડ થાય એમ લાગતું હતું? તો ચાર. આગળ છે, આ વાક્યમાં કેટલી માહિતી છે? તો પાંચ. આજે બસ આટલું જ. મળીશું નવા વીડિયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.